નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપની ચેનલ deshvideshમાં. મિત્રો, થોડાક સમય પહેલાં પાકિસ્તાનના સૈન્ય વડા ફિલ્ડ માર્શલ આસિમ મુનીર દ્વારા અમેરિકાની ધરતી ઉપરથી પોતાના દેશના નાગરિકોને સંબોધન કરતી વખતે જણાવાયું કે ભારત એક ચમકતી મર્સિડીઝ ગાડીની જેમ છે, પરંતુ અમે એટલે કે પાકિસ્તાન એક ભારે માલ સામાનની હેરફેર કરવાવાળા ડમ્પર ટ્રક સમાન છે અને જો આ ટ્રકની અથડામણ ગાડી સાથે થશે તો ખબર નહીં મર્સિડીઝનું શું થશે. જેનો જવાબ આપતા તારીખ વીસ ઓગસ્ટના રોજ ઓડિશાની ચાંદીપુર મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ ખાતેથી drdo દ્વારા intermediate range ballistic missile Agni ફાઇવનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેનું સંપૂર્ણ સંચાલન ભારતની સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના અત્યંત સુંદર દ્રશ્યો બંગાળની ખાડીના આકાશમાં જોવા મળ્યા હતા. મિત્રો, ભારત દ્વારા ઓગણીસ એપ્રિલ બે હજાર બારમાં સૌ પ્રથમવાર અગ્નિ સિરીઝની પ્રથમ મિસાઇલ અગ્નિ વનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેની રેન્જ આશરે સાતસો કિલોમીટર હોવાનું મનાય છે. અને ત્યારબાદ ક્રમશઃ અગ્નિ ટુ કે જેની રેન્જ બે હજાર કિલોમીટર, અગ્નિ થ્રી કે જેની રેન્જ પાંત્રીસો કિલોમીટર, અગ્નિ ફોર કે જે ચાર હજાર કિલોમીટર સુધીની મારક ક્ષમતા ધરાવે છે, એવી મિસાઇલો વિકસિત કરવામાં આવી હતી. હાલમાં લોન્ચ કરવામાં આવેલ અગ્નિ ફાઇવ મિસાઇલની ખાસિયતો જાણીએ તો પચાસ હજાર કિલોગ્રામ વજની અને સત્તર પોઈન્ટ પાંચ મીટર લંબાઈની આ મિસાઇલ બે મીટરનો ઘેરાવો ધરાવે છે. જેની ઝડપની વાત કરીએ તો તે ચોવીસ મેકની ઝડપ ધરાવે છે, એટલે કે એ ધ્વનિની ઝડપ કરતાં ચોવીસ ગણી ઝડપથી ગતિ કરે છે. જ્યારે તે પંદરસો કિલોગ્રામ સુધી પરમાણુ શસ્ત્રોનું વહન કરતી મિસાઇલ છે, જેની રેન્જ પાંચ હજાર કિલોમીટરથી આઠ હજાર કિલોમીટર સુધી હોવાનું જણાય છે. એટલે કે ભારતની આ missile Pakistan, China, Japan, ASEAN દેશો, ઈરાક, ઈરાન, તુર્કી, મિડલ ઇસ્ટના દેશોની સાથે સાથે યુરોપ અને આફ્રિકા સુધી પણ હુમલો કરી શકવા માટે સક્ષમ છે. મિત્રો, અગ્નિ ફાઇવના અલગ અલગ વેરિયન્ટ પૈકી આ વેરિયન્ટ એમઆઈઆરવી ટેકનોલોજીથી સજ્જ છે, એટલે કે multiple independently targetable reentry vehicle આધારિત ટેકનોલોજીમાં મિસાઇલના આગળના ભાગે ઘણી સંખ્યામાં સ્વતંત્ર રીતે છૂટી છવાઈ જગ્યાએ હુમલા કરી શકે એવા બોમ્બ લગાવી શકાય છે, જેથી દુશ્મનની ડિફેન્સ સિસ્ટમને માત આપી મોટા પ્રમાણમાં નુકસાન કરી શકવા માટે આ મિસાઇલ સંપૂર્ણપણે સક્ષમ છે. મિત્રો, થોડાક સમય અગાઉ ઇઝરાયલ અને ઈરાન વચ્ચેની અથડામણ દરમિયાન ઈરાનની ભૂગર્ભમાં રહેલ અંડરગ્રાઉન્ડ ન્યુક્લિયર ફેસિલિટીને નાબૂદ કરવા માટે અમેરિકા દ્વારા પોતાના બી ટુ બોમ્બરની મદદથી G B U fifty seven bunker buster bomb દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેના દ્વારા જમીનની અંદરના મજબૂત કોન્ક્રીટના પડને ભેદીને છેક નીચે સુધી જઈ ત્યાં ઉપલબ્ધ ફેસિલિટીને નષ્ટ કરી શકાય, જેની રેન્જ લગભગ જમીનથી સાઠથી સિત્તેર મીટર નીચે સુધી હુમલો કરી શકવાની છે.
આપણા સૌ માટે ગર્વ લેવાની બાબત છે કે ભારતના વૈજ્ઞાનિકો દ્વારા લગભગ જમીનથી સો મીટર નીચે સુધી ભૂગર્ભમાં જઈ અને ત્યાં રહેલી દુશ્મનની ફેસિલિટીને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવનાર અગ્નિ ફાઇવના અન્ય બંકર બસ્ટર મિસાઇલ વેરિયન્ટને વિકસાવવામાં આવી રહ્યું છે. ભારતની મિસાઇલ ટેકનોલોજીને સમગ્ર વિશ્વ સમક્ષ ખ્યાતિ અપાવનાર ભારતની અગ્રણ્ય સંસ્થાઓ અને ભારતના વૈજ્ઞાનિકોનો ખૂબ ખૂબ આભાર. ભારતની આ પ્રગતિ નિહાળીને Missile Man of India Doctor A P J Abdul Kalam જ્યાં પણ હશે ગર્વ અનુભવતા હશે. આશા રાખીએ છીએ કે વિડીયો આપ સૌને ઉપયોગી થશે. ધન્યવાદ.